ઈલાના જે આપણું જે ચોટીલા ડિવિઝન છે આના આપણે ચોટીલા જે પોલીસ સ્ટેશન છે ચોટીલા પોલીસ સ્ટેશનના નાની મોલડી અને જાની વડલા જે ગામ છે આ ગામડામે અમે લોકો કાલે રાત્રિ દરમિયાન એક કોમ્બિંગનો આયોજન કર્યું હતું અને આ કોમ્બિંગને પજીવીસીએલ ની અને જીબી ટીમ પણ અમારી સાથે હતી અને લગભગ 60 ને આસપાસ ટોટલ અલગ અલગ ટીમ બણાવી અને અલગ અલગ જગ્યા પોલીસ સાથે મૂકીને અને હું જાતેથી પણ સાથે હાજર અને અમારા એએસપી અને ડીવાયએસપી પણ આ જગ્યા પર હાજર રહીને અને જે પણ અમારા જે મોટા બુટ લેગર અને જે મોટા ગુનેગાર હતા આ લોકોને ઘરે અમે આકસ્મિક રૂપથી ચેક કર્યો હતો ટોટલ 19 જે મોટા લેગર જેને ઉપર એસએમસીની અને એલસીબી દ્વારા મોટી જે કરોડો રૂપિયાની રેડ કરવામાં આવેલી છે આ લોકોને ઘરને અમે વિશેષ રૂપથી ટાર્ગેટ કર્યા હતા આ ટાર્ગેટ મેં ટોટલ જે 19 લોકો હતા આમાંથી પ્રતાપભાઈ રામભાઈ બસિયા કાઠી એ નાની બોલડીના નિવાસી છે ભરતભાઈ રામભાઈ બસિયા આ પણ નાની બોલડી ચોટીલાનો છે અને જયરાજભાઈ બાવકુભાઈ ધાંધલ એ પણ નાની બોલડીનો છે અને આને સાથે સાથે રણુભાઈ અનકભાઈ ખાચર કાઠી એ પણ જાની વડલા ગામનું છે એવા કરીને અને ટોટલ જે સંજયભાઈ ભુપતભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે ઉદયભાઈ મેઢભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે અને ટોટલ ઓગણીસ લોકોને ઉપર અમે રેડ કરી હતી ટોટલ એક કરોડ ત્રીસ લાખના પીજીવી સેલ તરફથી દંડ આપવામાં આવેલો હતો એ જે લોકો હતા આ લોકોને તમામ લોકોને ઘરે ગેરકાયદેસર બિજલીના કનેક્શન હતા અને તમામને ઘરે બે બે ત્રણ ત્રણ ચાર ચાર એસી હતી અને તમામ લોકોને ઘરમાં એસીને સાથે સાથે બીજા બધા ઇલેક્ટ્રિકલ જે સમાન હતા અને જે પીજીવી સીએલના જે વાયર હોય યા પીજી સીએલના જે ખાંભલા હોય આ ખાંભલાથી સીધો એ લોકો કનેક્શન લઈને અને પોતાના ઘરને જે છે અલગ અલગ એસી અને અલગ અલગ વસ્તુ એ લોકો ચલાવતા હતા અને ઘણા બધા જે જે પ્રતાપભાઈ રામભાઈ બસિયા અને બીજા ઘણા બધા લોકો તો એવા હતા જેને ઘરની પાસે જે પીજીવી ની જે ડીપી લાગેલી હતી આ ડીપીથી ફેસની દિક્કત ના થાય તો સિંગલ અલગથી વાયર કાઢીને ત્યાંથી અને જમીન મેં અલગથી લે જઈને અને પોતાના ઘરે એવી રીતે લોકો કી કનેક્શન લઈને અને પોતાના જેટલા બધા જે અલગ અલગ જે ખેત હોય અને જે પોતાના જે વાડા હોય અમે પણ બિજલીની સપ્લાય કરવામાં આવેલ હતી તો અમે પણ જોઈને બધું અમને પણ બહુ અમારા માટે ચોખનવાર વસ્તુ છે કે એવી રીતે આગળ લોકો બિજલીની સફાઈ કરતા હતા અને એ જે તમામ લોકો છે એ મોટા બૂટ લેગર છે અને ઉપર એસએમસી દ્વારા અને સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી દ્વારા ઘણા બધા કેસ થયેલા છે અને અત્યારે એ લોકો જે જગ્યા આના ઘર પણ બનાવેલા છે એ ઘર પણ અમે લોકો જે ત્યાંના તલાટી છે અને લિખિતમાં અમે લોકો આપીએ છીએ કે ભાઈ એના ઘર સરકારી જે ખરાબામાં છે યા પોતાની માલિકીની જગ્યા છે આ પણ અમે લોકો ચેક કરાવીએ છીએ અને જે પણ ના કોઈના ઘર યા બીજી બધી વસ્તુ ગેરકાયદેસર હશે સરકારી ખરાબામાં હશે તો આનો પણ હટાવવા અમે આવશે અને અત્યારે અમે જે પીજીવી સીલ ટીમ છે આને સાથે રાખીને અને એવા જે પણ એવા બદમાશ લોકો છે અને જે એવા બદમાશી કરતા હોય છે આ ઉપર અમારી રેડ જે છે એ ચાલુ છે